તો કેમ છો મારા દિલના પંખીડાઓ? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા આજની બ્લોગમાં. તો અહીંયા જો અહીંયા આપણા વિનીતભાઈ છે. કેમ છો? મોજને મોજે દરિયા.
બસ મોજ છે.
તો હાલો આપણે હમણાં જો આજે ફરવા નીકળ્યા છે, દરિયે જઈએ છે. તો હાલો તમને તમે અહીંયા ફરવા આજે દરિયે. હાલો ભાઈ. તો દરિયા હમણાં વધારે આઘું નથી, અહીંયા જ છે ને. તમને એક વસ્તુ દેખાડું તો આ આ જગ્યા તો મીઠાપુરવાળાઓને યાદ જ હશે, એને તો ખબર જ હોય કઈ જગ્યા છે. તો મારા મિત્રો, તો આજે આપણે દરિયે તો જઈએ ફરવા, જોઈએ માનું કેમ હમણાં વાતાવરણ છે. એના પછી કઈ કહેશો વિનીતભાઈ?
બાય.
હા ભાઈનું એક જ ડાયલોગ હોય, બાય, બસ, એના સિવાય કાંઈ બીજું નથી જોતું. તો હાલો આપણે હમણાં ડાયરેક્ટ દરિયે જઈએ ને વાં હમણાં તમારાથી મળીએ. તો અમે દરિયાના અંદર આવી ગયા. ત્યાંથી સીધો સીધ આપણે જવું પડશે હમણાં તો એક કિલોમીટર હાલીને ત્યારે દરિયો આવશે. અને આપણે અહીંયા કેવું છે?
જોગિંગ કરતા જઈને,
જોગિંગ જોગિંગ જોગિંગ.
જોગિંગ કરતા જાય.
આ જો આ લોકોને કઈ શરમ છે બોલવામાં? માણસ અહીંયા એક તો અમે વાંથી હાલીને આવ્યા થાય કા કોઈ શરમે નથી આવતી બોલતા પેલા કા. તો હમણાં જો અમે જઈએ, એક તો અહીંયાનો વાંધો શું છે, પહેલાં આપણને એક કિલોમીટર કોલોનીમાં હાલીને આવવું પડે, એના પછી અહીંયા દરિયેથી એક કિલોમીટર હાલીને વાં જવું પડે. હવે જોઈએ આપણે ક્યારે પૂગશું. અને બીજું કંઈ કહેવા માંગશો?
અને કિસ્સો,
એક કિસ્સો, હા એક કિસ્સો આપણે એમને તમે સમજાવશો, વિડીયોના એન્ડમાં રહેજો. તો જોઈ શકો આજે થોડી પબ્લિક છે, બહુ આઘી છે, બરાબર. શું કેવું?
બસ મજા.
હા ભાઈ ને એક એને ઓલું વાંધો છે, શું ખબર? હા ભાઈ કે કે એને મને કાંઈ કેવું છે ભાઈ, બોલો ને, ભૂલાઈ ગયું. શું કેવું તું? ભૂલાઈ ગયું. ના આ લોકોના એવા જ વાંધો હોય ને. તો પછી જો હમણાં કઈ કહેવા માંગશો ને તો ડાયરેક્ટ દરિયે ભેગા થઈએ.
આ જોઈ શકો છો જો
આ કેટલી ફેરે દેખાડવું છે આમ? કઈ કેવું છે?
ઓલા ઓલા બોર્ડ, ઓલા બોર્ડ,
ઓલા બોર્ડ દેખાડીને શું કરશું? મીઠાપુર વાળા સબસ્ક્રાઈબર હશે તો તો પછી હા અમે તો રોજના રોજ જોઈએ જ છે, રોજે રોજ મોજે મોજ.
એમાંથી એમને એમાંથી એક પણ એવો પ્રાણી નથી દેખાતો દરરોજનો.
હા એ એક છે મીઠાપુર વાળા કે અહીંયા બોર્ડ ઘણું લગાડ્યું છે, પણ એમાંથી એકેય પ્રાણી નથી દેખાડતો. એ તો આપણા નોલેજ માટે લગાડ્યું છે, બરાબર છે, પણ દેખાવતા જોઈને યાર દિલ તૂટે. આજ લગીન તો કોઈ છોકરીએ તો દિલ તોડ્યું જ નહીં. હવે એવી કેવી છોકરી મળી ગઈ મને, એ તો વાત છે, મળી નથી આજ લગીન.
તું વાંઢો જ મરીશ.
હા ભાઈ, તમારી કેટલી લાઈન વાળી છે એકવાર કયો ને.
ચાર ચાર
હે જોજે, તારા પપ્પા વ્લોગ જોઈ છે.
ચાર ચાર કહી દે પાક્કું.
પાક્કું હાથ મોઢે આના બાપાને શેર કરી નાખો આપણા વ્લોગ, જોઈએ કેટલા એને પાણીમાં રાખે છે.
હો
તો હાલો આપણે થોડુંક આગળ જઈએ, જલ્દીથી પૂગીએ.
તો મિત્રો, તમને એક જગ્યા દેખાડું ને જે જોઈને મારી વધારે બરે છે. એ શું કામ? આ જે તમને સીટું દેખાય ને, અહીંયા બધા છે સીટું આમ સાઈડ હોય, તો વાં છે ને કપલિયાઓ બેસે. એ લોકોને જોઈને મારી બહુ વધારે બરે છે. હવે શું કરીએ, નાનપણથી આપણે સિંગલ રહ્યા, વાંઢા રહ્યા, તો કાંઈ તો પછી થવું જોઈએ ને. તો હમણાં જો આ દાદા હમણાં સિંગલ બેઠા છે મારા જેમ. હમણાં ખબર નહીં દાદી ક્યાં છે, એ પછી ના કહેવાય ખોટું કાંઈ. તો બીજું કાંઈ? આ જો, હા, આની લાઈન વાળી મૂકી ગઈ, રડે છે હમણાં. તો હાલો, તો આપણે ક્યાં દરિયે જઈએ, એના પછી જોઈએ આનું હમણાં શું હાલ છે, વાતાવરણ કેવું છે, એના પછી અમે ભેગા થઈએ આગળ. હવે આ વિનીતભાઈના નાટક હમણાં ભારી પડે છે. વિનીતભાઈએ કીધું દરિયે બેસીએ, તો અમે દરિયે બેસવા તો આવી ગયા, પણ હવે હાલીને મારા ટાંગા દુખાવ્યા. એના પોતાના જોઈ લેવા, એના પોતાના. તો અમારા હમણાં છે ને થઈ ગઈ. આ લોકો એટલે આઘા આઘા બનાવે છે, ઉપરથી ગાડી અલાઉડ કરતા નથી અંદર, હાલીને જ જાઓ. હવે શું કરીએ, ગરીબ માણસ કેમ હાલી?
તો પગ કેના માટે દીધા?
પગ પગ દીધા જ કેના માટે? પગ દીધા જ ઊભો રહેવા માટે, સાચી વાત ને? તો પછી હમણાં જો मौसम तो ऐसा लग रहा है जैसे दिल ગાર્ડન ગાર્ડન હો ગયા. તો પછી હમણાં જો અહીંયા હમણાં આવ્યા ને ઠીક છે, રાતના આવો ને તો એકદમ હોન્ટેડ હોન્ટેડ વાળું આવે. શું ફિલિંગ હોન્ટેડ વાળું કેવું આવે? હોન્ટેડ વાળું.
વોન્ટેડ વાળા.
હા, એમ. જય માતાજી, માતાજી બધાને સુખી રાખે. એમ તો ના કહેવાય, પણ એમ ખાલી લાગે જોવામાં એમ કહું છું. બાકી એકાદું હમણાં જો માણસ છોકરીમાં તો માણસમાં કોઈ મળે નહીં, બાકી ભૂતનીમાં મળી ગઈ તો આઈ એમ એક્સપેક્ટ એક્સપેક્ટ નહીં, સોરી, એક્સેપ્ટ. હમ હા, આપણે ગુજરાતી છે, ભલે ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છું, પણ ઇંગ્લિશ હમણાં સરખી રીતના આવતા નહીં. અગર એટલા ભણતા લખતા હતા તો આજે બ્લોગ બનાવતા.
અને તમને દરિયે કપલ પોઈન્ટ્સ દેખાડશું, એ પ્રાઇવેટ વાળા.
તો જેટલાય સિંગલ હોય પાણીનો કલસીઓ ભરીને રાખજો. હવે મારે કાંઈ ટેન્શન નથી, આપણા આગળ તો આખો દરિયો છે ગુજારા માટે. હવે બાકી જે સમજદાર છે, સમજને વાળો કોઈ ઈશારા કોફી, તો જે સમજી ગયા તો એ તો સમજી ગયા છે.
કોફી.
સિંગલ લોકોને દુઃખ હું સમજુ છું.
ઇંગ્લિશની ટ્યુશન ક્લાસીસ લે તું.
ઇંગ્લિશની ટ્યુશન ક્લાસીસ ના, ઇંગ્લિશની ટ્યુશન ક્લાસીસ ના લેવાય, આપણે ધંધાવાળા માણસ છે, એ ઠીક છે. બાકી બીજું કાંઈ?
બાકી પગ દુખશે હવે.
પગ દુખી આવ્યા. હવે જો આની વાત આને જ હમણાં વાંધો કરે છે, વાંધોય કરે છે. હાલો, તો આપણે એને દરિયે જઈએ, પછી જો કેટલી આપણને એને પબ્લિક મળે છે, શું છે શું નથી, કેટલા લોકો બારવાવાળા કપલ મળે છે. વિડીયોમાં બને આવ્યો. જય માતાજી. તો બસ અમે દરિયાના બહુ બાજુમાં પૂગી ગયા ને હવે શાંતિ મળે છે. જોઈ શકો ગરમી ગરમી થઈ ગયા હાલીને. અને અહીંયા જો આની લાઈન વાળી મૂકી ગઈ. હમણાં જો કેવું હાલત થઈ ગયું, કબીરસિંહનો બાપ બની ગયો આ.
આ જો આ સરી કરવા ગયો. આને એકવાર દઈ દે ને, એકવાર દઈ દે ને પથારી ઉપર પડ્યો હોય ને પંદર વીસ દી મોજ પડી જાય હો.
તને ભેગો લેતો જાય.
હા જો આવા ભાઈબંધ હોય કે પાછળથી ખદડાઈ કરતા હોય, હે પથારીમાં પડી જાવ તની ભેગો લેતો. હું સહી વાળો નહીં, હું શરીફ માણસ છું, સીધો સાદો છોકરો. તો જો દરિયા સામે જ છે આપણે, બસ હમણાં ઉગી ગયા ને મોજ પડશે પડશે મોજ. તો દરિયે જઈએ જલ્દી. અહીંયા અમને બોર્ડમાં શું દેખાવા મળે છે? આ દેખાશે બરાબર ને. અહીંયા જો શું મળે જોવા, મતલબ આ લોકોને શું બીજું કંઈ કામ ન હોય ને. બીજું જો અમે એમ તમને મીઠાપુર દેખાડી છે, રંગીન મીઠાપુર. હા જો પેલું મસ્ત છે, ઊભા ઝૂમ કરી દઉં, ઝૂમ નથી કરવું, બાજુમાં જઈને દેખાડું તમને. તો હમણાં અહીંયા આપણે છે દરિયે અને અહીંયા બધા કપલિયા અહીંયાથી જ દેખાય છે. હમણાં તો અમે ચડ્યા નથી, હજી પાંચ મિનિટ લાગશે ઉપર ચડતા ને અહીંયાથી જ કપલિયા દેખાય છે. શું કરવું? તો કોઈ છોકરી સિંગલ હોય તો ઇન્સ્ટામાં મેસેજ કરી દો, ઉપર આઈડી દીધેલી છે. આને તો કાંઈ નહીં, આને તો આગળ ચાર ચાર છે ને, ચાર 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 છે ને, ચાર. મસ્તી કરું છું, સિરિયસ ના લેતા. હા તમે થોડોક સિરિયસ લેજો, થોડોક સિરિયસ લેજો, હું સાચેમાં વાંઢો છું. તો હમણાં આપણે જઈએ અને જો એ એના માટે લાઈનવાળી ગોતે છે ઉપર. તો હાલો આપણે દરિયાના ઉપર જઈએ, પછી જઈએ. ને જો હું કેટલા કપલિયાઓ બેઠા છે, એમ તો ના કરાય, બધાની એક પ્રાઇવેસી હોય એટલે ખાલી એટલા જેટલા દેખાય દેખ જોઈ લ્યો તમે. ચાલો દરિયા ઉપર. ફાઇનલી અમે દરિયા પૂરી ગયા અને ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ. તને થાય ખુશી થાય?
ના,
इसको खुशी नहीं मिली तो इसको दुखी मिलेगी.
મારે
और ये बात खुशी दुखी के लिए नहीं थी, લાઈન વાલી કે लिए थी. તો મિત્રો અમે અહીંયા દરિયા આવી ગયા અને થાયકા છે જે શું કરીએ. અને આ ભાઈને કાંઈ ફેર નથી પડતું, વાગે તો તો થાયકા ને હમણાં કાંઈ ફેર નથી પડતું આને. બીજું શું કહી શકીએ? જો દરિયો આખો ફાઇનલી પૂઈગા, મસ્ત હવા એલી, વાત એટલી ગરમી થાય તો વાત જ તમે મૂકો. બીજું કાંઈ?
મસ્ત મોસમ.
મસ્ત મોસમ છે, મસ્ત મોસમ, મોસમ સીઝન. આહ તો હમણાં જો આને ચૂલ મૈચી છે, નાનો છોકરો બનવાનો. આ કે મને હિંચકામાં જવું છે, તો આની ઈચ્છા પૂરી કરી નાખીએ ને. હર ઇન્સાન કે અંદર એક બચ્ચા જરૂર હોતા હૈ. નાનો નાનો છોકરો નીકળી, આનો નાનો છોકરો નહીં, સોરી, મતલબ અંદર કા છોટા બચ્ચા નીકળ.
One hour later.
તો મિત્રો મેં કપલિયા દેખાડવાની વાત કરી હતી, પણ શું અચાનકથી વરસાદ ચાલુ થઈ ગયો, આખા ભીના થઈ ગયા છે બે ભાઈઓ. તો તો મિત્રો દરિયાથી અમે ભાગીને આવ્યા કારણ કે એમાં ફૂલ વરસાદ પડ્યું હતું. તો અમે માંથી નીકળ્યા એટલે અમે તમને ઓલા કપલિયા પોઈન્ટ ના દેખાડી શક્યા, કયા લવ પોઈન્ટ એ ના દેખાડી શક્યા. તો હમણાં વિનીતભાઈના ઘરે જાય, હમણાં વરસાદ થોડોક રોકાણો, અમે છત્રી નીચે હતા, તો હમણાં વિનીતભાઈના ઘરે જઈએ છે. તો હાલો હવે બીજો વિડીયો વિનીતભાઈના ઘરથી.
તો મિત્રો, હવે અમે વિનીતભાઈના ઘરે આવી ગયા છે અને અહીંયા વિનીતભાઈનું મોઢું લટકેલું છે, કારણ કે હમણાં ગારું ખાઈને બેઠા છે. વિનીતભાઈ, મજા આવી ગારું ખાઈને? અમે અહીંયા આવ્યા, આના પપ્પાએ ગારું દીધું, કામ એવા કર્યા છે. કેવું લાગે છે વિનીતભાઈ ગારું ખાઈને? હે વિનીતભાઈ, અહીંયા જોવો તો ખરા, મોઢું છે એમ લટકે. હે ભાઈ, આગળ લઈ જાઓ, મોઢું કાં લટકે? તો આમ હોય જ્યારે ગારું ખાઈને છોકરો ત્યારે આમ મોઢું લટકેલું હે, કેમ આમ વિનીતભાઈ છે? Hello hello. હવે જો મિત્રો, અમે છે ને અહીંયા વિનીતભાઈને ચા પીવડાવી, ચા એને એહસાન માનવું જોઈએ અમારું. એહસાન માનો જ ને, અમે ચા પીવડાવી. હા, આવા ખદેડાવે જો ચા પીવડાવો ને તોય એહસાન ના માનો. મેં ચા પીવડાવી, મેં કોણે? મેં પીવડાવી ચા. કોણે? મેં પીવડાવી. પીવડાવી ને મેં મેં પીવડાવી ને તને ચા? મેં મજા આવી? હા, જો મફતની ચામાં એ લોકોને મજા ન આવતી, એવા ખદેડાઓ છે. હા, ચલો, લાઈન વાળીથી વાત કરે છે અને પપ્પા પપ્પાનું ફોન હતું, એના પપ્પાનું ફોન હતું.
હા હા, આવું.
ભૂલચૂક થઈ ગઈ, માફ કરજો વિનીતભાઈ, મેં ભૂલથી કહી દીધું તમે લાઈન વાળીથી વાત કરો છો.
હવે તું જાને,
એ મૂડ ઓફ છે ગારું ખાઈને ઘરેથી, કે મૂડ ઓફ છે ને ઘરેથી ગારું ખાવા પછી.
હટ. અબે તું જાને.
તો મિત્રો, આપણે ઓખા આવી ગયા, વિનીતભાઈને વિદાય દઈ દીધી. તો વિનીતભાઈ કહેતા હતા મને આવે છે નીંદર, તો હું ઘરે જાઉં. મેં કીધું હાલો ભલે, તો ઘરે જાઓ. ને પછી મેં હમણાં ફોન કર્યું, અમારા હજી એક મિત્ર છે રાઘવ કરીને, તો એને ફોન કર્યું, એ હમણાં તેડવા આવે છે. પછી જોઈએ સીધી રીતના ઘરે મૂકશે કે ક્યાં ફરવા લઈ જશે. હાલો જોઈએ. અહીંયા અમને રાઘવભાઈ તેડવા આવી ગયા છે. હા, જો અહીંયા આવ્યા. કમ મોજ ને? ઓ, પેપ્સી લઈ આવ્યા અમારા માટે, સારું કહેવાય.
હા ભાઈ, મોજ મોજ. પાણી બોટલ લઈ આવ્યો.
લઈ આવ્યા, ખાઈ ગયા હતા. રાઘવભાઈ અમને તેડવા આવ્યા. હવે જોઈએ આ વિડીયો બનાવવા લઈ જશે કે ઘરે લઈ જશે.
ઘરે ઘરે પેલા.
પેલા ઘરે, હાલો ઘરે જઈએ પેલા. તો જો ભાઈ, આ લોકો શું કહેતા હતા કે પેલા ઘરે જઈએ પછી વિડીયો બનાવવા જાશું, આના પછી ક્યાં દરિયે લઈ આવ્યા. જોઈ લ્યો અહીંયા. હા હા, હાલો કાકા, અહીંયા દરિયે લઈ આવ્યા.
યો યો, સિંહ કઈ ઠેકાણા ના હોય, કલેજા ગમે ત્યાં માર.
હા, હજી ડાયલોગ બાજી કરી લે. તો પછી અમને પાછો દરિયો લઈ આવ્યો, એના પછી હાલવાનું નામે ના લે. હા જો આ ભાઈ છે, આ ભાઈ ઓલા.
આમાં જ હોય ભાઈ, સિંહ ઠેકાણા ના હોય કોઈ.
તો આ લોકો હે ને હમણાં કહે છે કે આપણે વિડીયો બનાવશું પછી ડાયરેક્ટ ઘરે જશું. તો આ લોકોની ઉપાધિઓ નોખી હો.
આ લોકો મતલબ આવા લોકો છે ને, પેલા ઓલો દરિયો લઈ ગયો વિનીત, એના પછી હમણાં આ દરિયા લઈ ગયા. આજે દરિયા ફરવાનો દિવસ હતો, ખાલી ફેર એટલું હતું કે માં મીઠાપુરના ગયા હતા, અહીંયા ઓખામાં. તો આ લોકોનું ક્યારે ભરોસો ના કરે. એક વસ્તુ તમે યાદ રાખજો જિંદગીમાં, તમે એને તમારી એક્સનો ભરોસો કરી લેજો, પણ ભાઈબંધોનો ક્યારે ભરોસો ના કરતા.
એ તો એમ જ હોય કલૈયા, કે બીજે નો જાય બીજે ક્યાંક.
આ બહુ સારું હો. હા. મિત્રો, ફાઇનલી અમે ઘરે પૂગી ગયા અને આજે ફૂલ થાય કો ફૂલ. તો હમણાં ઇન્સ્ટાગ્રામ માટે અમે વિડીયો બનાવતા હતા અને વિડીયો બનાવીને નવરા થયા તો હમણાં ઘરે આવ્યા તો રાતના દોઢ વાગી ગયા. તો હવે શું કરવાનું? હવે જમી કરીને સૂઈ જવાનું. શું જમી કરીને સૂઈ જવાનું. તો પ્લીઝ તમારા ભાઈને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ વિડીયોને આજે અહીંયા જ સમાપ્ત કરીએ. બાય ગાઈસ. ગાઈસ નહીં, મિત્રો. મિત્રો શું કહેવાનું? મિત્રો કહેવાનું. હે, બાય મિત્રો, જય માતાજી. માતાજી બધાને સુખી રાખે.